જય સ્વામિનારાયણ. માનવ જન્મની સાર્થકતા ચાર. વાલા ભક્તજનો, આ પૃથ્વી ઉપર મનુષ્યનો કોઈ તોટો નથી. એ રીતે અન્ય પ્રાણીઓ પણ છે. ફક્ત ને ફક્ત ભગવાને માણસને એક તત્વ વધારે આપ્યું છે, એનું નામ છે બુદ્ધિ. હવે જો ફક્ત ને ફક્ત એક બુદ્ધિ તત્વ ઉપર થોડોક વિચાર કરીએ, બુદ્ધિ તત્વને લઈ એટલે કે એના સહારાથી માણસ આજે સમુદ્રને તળિયે જઈ શક્યો છે. અગાધ પાણીનો દરિયો છે, એના તળિયા માણસ વહી ગયો. અફાટ આકાશ છે, આકાશમાં માણસ ક્યારે ઉડ્યો? બુદ્ધિ. અને તે આકાશથી અધર ચંદ્રલોક ત્યાં પહોંચી ગયો. શેને લઈ? બુદ્ધિ. હા, હવે એ બુદ્ધિને જો આપણે ભગવાન પ્રાપ્તિમાં લગાવીએ તો આપણે અષ્ટ આવરણ પાર, ચંદ્રલોક તો આટલો કહેવાય, હા, અને અષ્ટ આવરણ પાર આમ ભગવાનના ધામમાં જઈ શકીએ છીએ. અષ્ટ આવરણ પાર કરી અને ભગવાનના ધામમાં જઈ શકીએ, એનું મુખ્ય માધ્યમ હોય તો બુદ્ધિ. એ બુદ્ધિ ભગવાને માણસને આપી છે, એટલે માણસ આટલું કામ કરી શકે, ધામમાં જઈ શકે, જમપુરીમાં જઈ શકે, સમુદ્રના તળિયે જઈ શકે છે, આકાશમાં વિહાર કરી શકે છે. પણ ભગવાનના ધામમાં જવા માટે આપણે પહેલું કામ એ કરવાનું હોય કે ભગવાનની શરણાગતિ. ભગવાનની શરણાગતિ જે લેવાની હોય એ માર્ગ આપણા માટે ફર્સ્ટ ટાઈમ છે અને અજાણ્યો છે, અગમ્ય છે. એટલે એને માટે આપણે ભગવાનને અખંડ ધારી રહેલા હોય એવા સત્પુરુષનો સહારો લેવો પડે.
તો આટલું આપણે કરીએ તો એ બુદ્ધિ આપણા માટે સોએ સો ટકા ઉપયોગી થઈ. આ બુદ્ધિ કામ કરે છે, સો એ સો ટકા આપણે ઉપયોગી થઈ. બુદ્ધિથી જો આપણે ભગવાનના સાચા સત્પુરુષ એનો એનો સહારો લઈએ અને એના સહારાના માધ્યમથી આપણે ભગવાનની શરણાગતિ લઈએ અને ભગવાનની શરણાગતિ સ્વીકારી અને સંપૂર્ણ ભગવાનને સમર્પણ થઈ જવાનું હોય. આપણે સંપૂર્ણ રીતે ભગવાનને સમર્પણ થઈ ગયા પછી જે ભગવાનની આજ્ઞા એ આપણું જીવન, એટલે કે ભગવાન આપણા પ્રાણ થઈ જવા જોઈએ. ભગવાન આપણા પ્રાણ થયા પછી ભગવાન વિના આપણે રહી શકીએ નહીં. એટલા માટે માનવ જન્મની જો સાર્થકતા કરવી હોય તો આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારવી પડે પહેલાં પહેલાં. વાલા ભક્તો, જય સ્વામિનારાયણ. આટલી એક તમને નાની એવી યાદી આપી છે. વિશેષ વાતમાં ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં કીધું કે કથા વાર્તા એ સંતોનો ધર્મ, બરાબર? એટલે સંતોએ સંતોનો ધર્મ બજાવ્યો. હવે તમારી ફરજ આવી કે આ કથાને તમારે આખા આકાશમાં ફરતી કરવાની છે, આકાશમાં ફરતી રાખવાની છે, તમારી જવાબદારી આવી છે. એટલે તમારા જે વોટ્સઅપના ગ્રુપો હોય જેમાં આ કથાને આગળ ને આગળ મોકલતા રહેજો. એટલું કહીને મારી વાણીને સમાપ્ત કરું છું. જય સ્વામિનારાયણ.